પરંતુ નરેન્દ્રનાથની બાહ્ય જ્ઞાન રહિત એ સમયની સમાધિ અવસ્થા દરમિયાન જે બન્યું હતું તેનો અહેવાલ તો આપણે શ્રી રામકૃષ્ણ પાસેથી જ મેળવવાનો છે, કારણ કે તે વખતે નરેન્દ્રનાથને પોતાને તો કશી ખબર પડી ન હતી. આ પ્રસંગ વિશે આગળ ઉપર શ્રી રામકૃષ્ણએ પોતાના શિષ્યોને કહેલું, નરેન્દ્રની એ અવસ્થા દરમિયાન મેં એને કેટલાક પ્રશ્નો પૂછ્યા. મેં એને એનું પૂર્વ વૃત્તાંત, જે સ્થાનેથી તે આવ્યો હતો તે, આ સંસારમાં જે કાર્ય માટે તે આવ્યો છે તે કાર્ય, તેમજ તે કેટલો સમય આ પૃથ્વી પર રહેશે વગેરે વિશે પૂછ્યું હતું. એણે પોતાના અંતરમાં ઊંડા ઉતરીને મારા પ્રશ્નોના યોગ્ય ઉત્તરો આપ્યા હતા. એના એ ઉત્તરો મેં એના વિશે કરેલા અવલોકનો તેમજ અનુમાનોને ખરા પુરવાર કરતા હતા. એ બધું તો ગુપ્ત રહેશે, પરંતુ મને ખાતરી થઈ કે નરેન્દ્ર એ પહેલાં પૂર્ણાવસ્થાએ પહોંચેલા અને ધ્યાન સિદ્ધ ઋષિ જ છે અને જે દિવસે એને પોતાના એ ખરા સ્વરૂપનું જ્ઞાન થશે તે દિવસે યોગબળથી સ્વેચ્છાએ એ પોતાના દેહનો ત્યાગ કરી દેશે. નરેન્દ્રનાથનું દક્ષિણેશ્વરમાં આગમન થયું તે પહેલાં જ શ્રી રામકૃષ્ણને એમના પટ્ટ શિષ્યના આગમન વિશે કઈ જાતનું દર્શન થયેલું એ જાણવું રસપ્રદ થઈ પડશે. પોતાની એ ઝાંખીનું વર્ણન તેઓ આ રીતે કરે છે. એક દિવસ મેં જોયું કે મારું ચિત્ત સમાધિ અવસ્થામાં કોઈ તેજોમય માર્ગે ઉપરને ઉપર વિહરી રહ્યું છે. તારામંડિત બ્રહ્માંડને સત્વર વટાવીને એણે મનોમય સૂક્ષ્મતર પ્રદેશમાં પ્રવેશ કર્યો. એ ઊંચે ને ઊંચે ચડતું ગયું ત્યારે મેં માર્ગની બંને બાજુએ દેવદેવીઓના તેજપૂર્ણ સ્વરૂપો જોયા. પછી ચિત્ત એ પ્રદેશની છેલ્લી સીમાએ પહોંચ્યું. ત્યાં નિરપેક્ષ તત્વના પ્રદેશને સાપેક્ષ તત્વના પ્રદેશથી પૃથક કરનાર એક જ્યોતિર્મય કોટ જેવું હતું. એ કોટને ઓળંગીને ચિત્ત એક એવા અતિન્દ્રિય પ્રદેશમાં પહોંચ્યું કે જ્યાં કોઈ પણ દેહધારી પ્રાણી દેખાતું ન હતું. બીજી જ પળે મેં 7 મહાન ઋષિઓને ત્યાં સમાધિ સ્થિતિમાં લીન થઈ રહેલા જોયા. મને થયું કે જ્ઞાન, પવિત્રતા, ત્યાગ અને ભક્તિના વિષયમાં આ ઋષિઓ કેવળ મનુષ્યોથી જ નહીં પરંતુ દેવોથી પણ ચડી જાય છે. પ્રશંસા મુગ્ધ થઈને હું એમની મહત્તાનો વિચાર કરી રહ્યો હતો. ત્યાં મેં એ અખંડ દેદીપ્યમાન પ્રદેશના અમુક ભાગને એક દેવ શિશુનું રૂપ ધારણ કરતો જોયો. એ શિશુ એક ઋષિ પાસે આવ્યો. પોતાના નાનકડા સુંદર હાથ વડે આસ્તેથી એમની કોટે વળગી પડ્યો અને મધુર સ્વરે એમને બોલાવીને સમાધિ દશામાંથી એમના ચિત્તને નીચે ઉતારવાનો પ્રયત્ન કરવા લાગ્યો.
એના જાદુઈ સ્પર્શથી ઋષિ સમાધિ દશામાંથી જાગ્રત થયા અને એમણે પોતાની સ્થિર અને અર્ધમિચેલી આંખોને પેલા અદ્ભુત બાળક ઉપર ઠેરવી. એમનો હસુ હસુ થઈ રહેલો મુખ પ્રદેશ દર્શાવી આપતો હતો કે એ બાળક એમની હૃદય સંપત્તિ સમાન હોવું જોઈએ. પેલા અદ્ભુત બાળકે પરમાનંદપૂર્વક એમને કહ્યું, હું પૃથ્વી ઉપર જાઉં છું, તમારે પણ સાથે આવવાનું છે. ઋષિ મૂંગા રહ્યા, પણ એમની કોમળ દ્રષ્ટિએ સંમતિ વ્યક્ત કરી દીધી. બાળક તરફ અનિમેષ દ્રષ્ટિથી જોતા જોતા ઋષિ પુનઃ સમાધિમગ્ન થઈ ગયા. મેં આશ્ચર્યપૂર્વક જોયું કે દેદીપ્યમાન તેજરૂપે એ ઋષિનો એક અંશ પૃથ્વી ઉપર ઉતરી રહ્યો છે. મેં નરેન્દ્રને જોયો કે તરત જ મને થયું કે આ જ પેલા ઋષિ. પૂછપરછ કરીને શ્રી રામકૃષ્ણ પાસેથી માહિતી કઢાવવામાં આવી હતી કે એ બાળક શ્રી રામકૃષ્ણ પોતે જ હતા.